છે જોઈ.
જો ઈ મિક્સ છે આ બધા.
જો આ જૂના જમાનાના ઓલા લાકડાની રેકડી લઈને આવતા ને એવી રીતે રેકડી લઈને આવ્યા છે ગોલો વેચવા.
હા, ભૂપત મામા આવ્યા હે.
હા,
હા, વડાલના સ્પેશિયલ જૂનામાં જૂના ગોલાના કારીગર.
અમે ખાઈ છીએ.
બચપનમાં
કેટલા વર્ષ થયા કરો છો
કેટલા વર્ષ થયા?
મને યાદ છે ત્યાં સુધીથી.
મને મારા મારા અત્યારે પાંચ વર્ષ,
પાસઠ વર્ષ થયા,
આ ગોલા? કેટલા ટાઈમ થયા બનાવો તમે?
ઓલા પિસ્તાલીસ વર્ષ.
વાહ વાહ, આ પિસ્તાલીસ વર્ષનો અનુભવ છે.
પિસ્તાલીસ વર્ષ થયા. અમે ઝીણકા ઝીણકા હતા ને હાઈસ્કૂલે
હા,
એ ભાગ્યા ભાગ્યા
આવતા.
આ મામા નાની
ગોલા
હા, અમે ઝીણકા ઝીણકા હતા તેદુના ગોલા ખાઈ છે, હજી ખાઈ છે.
પાસે બાબા પાસેથી ખાતા. વાહ વાહ.
એ આપણે કટકાનો
જો આ જૂની, આ પેલા હાવ જૂની
હા, કટકા.
હા,
રેકડી લઈને આવતા ને આવી રીતે રેકડી લાકડાની,
હા, બ્રેડ બ્રેડ કટકા બનાવતા પહેલા, પછી ગોલા.
એવી રીતના રેકડી હે મસ્ત.
ના, નોરતામાં કટકા બનાવે છે.
એકનો એક ટેસ્ટ.
ક્યાં ઉભા રહ્યો?
આવો ચોકમાં કેશુભાઈ કેબિન પાસે
જોઈ લ્યો, આટલી વસ્તુ હોય પણ ટેસ્ટ બહુ સારો હોય છે. આ ઓલા પચા પચા હો હો વાળા હોય ને એના કરતા સારા ગોલા બનાવે.
હા, આવો
એટલે તમારે
મસાલો તો સારો.
ખાવા વડાલ.
કોઈને ખાવા હોય તો
હા,
મસાલા વાળા હો, મસાલા વાળા,
વડાલ આવજો. હળી વાળો ગોલો કોણ કોણ ખાઈશ કોમેન્ટ
મસાલા વાળા ગોલા.
મસાલા વાળા.
કરજો.
એકદમ રસવાળા કરજો.
એકમાં ટોપરું ન નાખ.
એ નો નાખો તો કાંઈ નહીં, એકાઈમાં ખાલી રસવાળા કરજો ફૂલ, બાકી કાંઈ નથી જરૂર.
જો અમારા ગોલા રેડી થઈ ગયા છે.
એક જીરો બનાવ કેડબરી ચોકલેટ
હા, કેડબરી.
હા, બધા આપણા હે. આ કેવા બન્યા? ખટમીઠા.
ખાટો મીઠા.
ખાટા મીઠા.
હા, આપણે કેટલા હતા ખટમીઠા?
તમારા આ ત્રણ.
એ પાંચે પાંચ છે.
એક, બે, ત્રણ, ચાર.
હા,
તારે ખટમીઠો હતો ને?
મારો તો આવી ગયો ચોકલેટ.
હા, એક ચોકલેટ, આ ચાર.
હા તો હું ખાઈ જઈશ.
મારો જો ચોકલેટ ડબરા કલર.
એક ખટમીઠો હોય તો કોને દેવાનો?
ડબરા કલર બને છે, સ્પેશિયલ ડબરા કલર.
હાલે દેતી આવ. પછી
ટોપરું રાખો ને.
કેમ આને ડગરા ડબરા કલર કેમ કે?
તારે ખટમીઠો જોઈ?
એ પેલાથી જ કે ચોકલેટ
તો એક બનાવી નાખજો હજી આવો.
હે, આને
જો
હો,
ડબરા કલર કેમ કે કાકા?
એને કેવા જોઈ? આ દઈ દે એને.
ડબરામાં હોય એટલે.
એને એકને જ દેવાનું છે, આ બાકી આપડા છે.
હજી એક બનાવે ને ખાટો,
હા, તું દેતી એવી ફટાફટ કરી.
હજી એક ખાટો બનાવે ને કે
હવે ઉભા રહ્યો એક જ મિનિટ, લોચો ચડી ગયો.
પેલા દઈ આવો, પેલા
લાવો એ લેતી જાઉં.
હાલે,
દઈ આવો.
હાલો આપણે આ લઈને ઉપર જઈશી.
આ તમારા ચાર થઈ ગયા, મારો એકનો બનાવવાનો.
અને આ જો આનો બની ગયો ડબરા કલર ગોલો.
તમારે ખાટો જીરો
ખાઈને કયો કેવો છે?
બે એક એક બનાવી દો.
ચોકલેટ.
બે બોલો છે
ચોકલેટ ડબરા કલર એટલે ચોકલેટ ફ્લેવરમાં આવે છે.
હાજી, બે બનાવો. એક ઓલો કેડબરી વાળો એવું.
કેડબરી વાળો.
હા, એક
આવા ગોલા કોણ કોણ ખાય છે કોમેન્ટ કરજો.
તારો આ હતો કે?
હરીવાળા
હા, આ કોને કોને છે?
હા, રેડી.
ઉપર દેવાના.
ઉપર ચાર ના. હાલો,
લાય હું લેતી જાઉં.
ઉપર ચાર ના નહીં, એક તારો,
આ
એક ફઈનો, એક કાકીનો, એક માધુબેનનો.
એક માધુબેન, તમારો.
હું આવું લઈને.
હાલો તું આ ઉપર આવસ? હાલ તો ચડી જાવ ઉપર. થવા આવ્યા, થવા માંડ્યા છે. જો ઓલા નાના નાના ઝીણા ઝીણા હતા ને બી જેવા, એ મોટું થવા થવા માંડ્યા છે બધા. જુઓ છે ને જામુન જામુન. જુઓ આ જાંબુ બહુ બધા આવ્યા છે જાંબુ. જો ઝીણી ઝીણી હે હજી જાંબુડી. ગોલા પૂગી ગયા છે અમારા.
હલી ઉકળી જાહે.
આમ નાના હતા તો એમ જ ખાતા. શેરીમાં ઊભા ઊભા.
અમે તમારાથી જાજા ખાધા હશે.
કેટલાક ખાધા?
પેલા નાના હતા ને ત્યારે બહુ ખાતા ગોલો.
ભૂપતભાઈ ના ગોલા.
પછી ભૂપતભાઈના ગોલા, પછી અંદર ઉપર મીઠું આવે.
જો તું નાની હતી તઈ ખાતી ને?
આમાં વેરે સ્કૂલમાં. હું નાની હતી તો
જો પછી આમ આમ ભાઈ, અમે ખાધા પછી
મારો ઓગળી જાહે.
ઓલું પોતું લઈ લેતા બાજુ.
અમારા છોકરા ખાય આના ગોલા.
હા, આ ઓલા હમણાં બાપા હતા ને નીચે, એના ગોલા મમ્મીને એણે ખાધા હે. હવે એના છોકરાય ખાય છે, એની છોકરી ખાય છે.
નાના નાના હતા તે ના ખાતા.
હા, એટલા વર્ષોથી આ ગોલા.
શું થયું?
તો મને પોતું.
જો મારું હે ને પાણી પાણી થઈ ગયો છે
આ હોળી બેડા ક્યાં ગયા?
જો.
વિડીયોના વાહે.
આ ગેટો.
એ જો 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 જો,
ઢોરાય ઢોરાય ઢોરાય. હાલો તો હવે હું ખાઈ લઉં, બાકી મારો ગોલો ઓગળી જાય. હવે મારો ગોલો તૂટી ગયો હતો ને એનું પાણી થઈ ગયું છે ઓગળીને. તો મારી જેમ કોણ ગોલા પીવે છે, ખાતું નથી, પીવે કોની, કોમેન્ટ કરજો.
હા.
થોડી નીકળી ગઈ હતી એમ કે તે નતો ગોલો.
ના, જરીક રહી ગયો, જરીકમાં આટલું પાણી થઈ ગયું. એ તો મેં કાઢીને પી લીધો, ઓલો ખાઈ ગઈ.
પીઝા ગોલો પીઝા,
હવે હું ગોલો પી જાઉં. મમ્મી એમ કેસ ગોલો પી જા.
ગોલો પીઝા એમ.
હાલો તો હું ગોલો પી જાઉં.
તો.